જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, હીરો પોલીસ પટો Splendor વેચવાનું છે. સેલવાળું Splendor રહેશે, મેગવ્હીલવાળું Splendor વેચવાનું છે, hero Splendor વેચી દેવાનું છે. કન્ડિશન સારી છે. જો મિત્રો તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, વ્યાજબી કિંમતમાં આપવાનું છે. ખાલી 2000 ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડી લઈ જઈ શકો છો. ગાડીના માલિક 2000 રૂપિયા ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, Splendorની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે 2018નું મોડલ છે અને વન ઓનર છે. તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ખાલી 2000 ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂમાં ક્યાં જોવા મળશે આ Splendor, Splendorની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે જો હીરો police PATA Splendor ખરીદવું છે, મોડલ 2018નું મોડલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સેલ્ફવાળું Splendor રહેશે. તમારે જો આ Splendor ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને ભાવનગર જોવા મળી રહેશે. પ્રોપર ભાવનગર જોવા મળશે, ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળશે. સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, 2000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 42,000 રૂપિયા રાખેલ છે અને માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 9313013601 તે Splendorના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી Splendorની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, ફૂલ જવાબદારી સાથે hero Splendor વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ટાયર તમે કન્ડિશન જોઈ શકો છો. તમારે Splendor ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય તેના ફોટા અને બધી વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.